આગામી ગણેશ મહોત્સવ અને ઈદે મિલાદના તહેવારને લઈને પ્રાંત અધિકારી મુકેશ પટેલના અધ્યક્ષ સ્થાને આમોદ તાલુકા પંચાયતના સભાખંડમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં તહેવારોની ઉજવણી એકબીજા સાથે હળીમળીને શાંતિપૂર્વક ઉજવાય તે માટેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. શાંતિ સમિતિની બેઠકમાં ગણેશ યુવક મંડળોના આગેવાનો તેમજ મુસ્લિમ સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શાંતિ સમિતિની બેઠકમાં પ્રાંત અધિકારી મુકેશ પટેલ સાથે નાયબ પોલીસ અધિક્ષક PL Chaudhary, police inspector RV Karmatiya, police sub inspector Rajendrasinh Aswar, Amod મામલતદાર વિનોદ ચંદ્ર જરીવાલા, તાલુકા વિકાસ અધિકારી ધ્રુવ પટેલ, આમોદ પાલિકા પ્રમુખ, શહેર ભાજપ પ્રમુખ, આમોદ શહેર ભાજપ મહામંત્રી, વેપારી આગેવાનો અને આમોદ ગણેશ મંડળના પ્રમુખ સહિત ગણેશ યુવક મંડળના આગેવાનો તેમજ રાજકીય આગેવાનો, આમોદ પાલિકાના કર્મચારીઓ, વન વિભાગના કર્મચારીઓ તેમજ વીજ કંપનીના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં ગણેશ મહોત્સવને લઈને શોભાયાત્રા રૂટ ઉપર ખાડાઓનું પુરાણ કરવું અને લાઇટિંગની વ્યવસ્થા કરવાની ફરજ પડી છે, ત્યારે નડતર રૂપ દબાણો દૂર કરવા, વીજ વાયરો ઊંચા કરવા, મોટા તળાવ ખાતે મગરનો ભય હોવાથી મગરને રેસ્ક્યુ કરવાના અનેક કામોને લઈને આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને અધિકારીઓએ વહેલામાં વહેલી તકે સૂચનાઓ પણ બહાર પાડી છે અને કામગીરી પૂર્ણ કરવા માટે જાણવા મળ્યું છે. Tahelka news સાથે રિપોર્ટર અવી સૈયદ સાથે મકસૂદ પટેલ, આમોદ.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો tahelka news.